ક્રિસમસ વેકેશનની શરૂઆત સાથે એક્ષ્પર્ટ- ઈમ્પોર્ટ બિઝનેસ પર માઠી અસર બેઠી છે. એક તરફ વૈશ્વિક મંદી, રશિયા-યુક્રેન યુદ્ધ, ઇઝરાઇલ-ગાઝા યુદ્ધ, અખાતી દેશોમાં પ્રવર્તમાન સ્થિતિને લઈને ઉદ્યોગોની સ્થિતિ ડામાડોળ જેવી જોવા મળી રહી છે. એક તરફ પાણી કાપ વચ્ચે ક્રિસમસ વેકેશન વચ્ચે પ્રોડક્શનમાં ત્રીસ થી ચાલીસ ટકાનો ઘટાડો થવાની સંભાવના સાથે આ એક મહિનામાં અંદાજે પાંચસો કરોડનો કારોબાર ઠપ થવાની સંભાવના છે.
યુરોપ અને યુએસએ સહિત વિદેશોમાં ક્રિસમસ વેકેશનને કારણે અંકલેશ્વર સહિત ભરૂચ જિલ્લાના વિવિધ ઉદ્યોગોના આયાત નિકાસનું માળખું ડામાડોળ બની જશે, તેમજ સ્થાનિક ઉદ્યોગોને આ વેકેશન કાળ દરમિયાન રૂપિયા પાંચસો કરોડનો આર્થિક ફટકો પડે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વિશ્વના આંતરરાષ્ટ્રીય બજારમાં આગામી ક્રિસમસ તહેવાર અંતર્ગત બે મહિના સુધી છુટ્ટીની નોબત સર્જાય છે. યુરોપ, યુએસએ સહિત અન્ય મોટાભાગના દેશોમાં ક્રિસમસ વેકેશનને કારણે વિશ્વ વૈશ્વિક ધંધા રોજગારની ચેઇન તૂટી જતી હોય છે. નવેમ્બર માસથી જ ત્યાંનો સમુદાય ધંધાકીય પ્રવૃત્તિ આગામી બે માસ સુધી આટોપી દેતા હોય છે, જેની અસર ભારતીય ઉપરાંત મિડલ ઇસ્ટ દેશના ઉદ્યોગો આલમને વર્તાય છે. ઉદ્યોગોની આયાત નિકાસનું માળખું ખોરંભે પડશે. ભરૂચ જિલ્લાની સાત જેટલી ઔદ્યોગિક વસાહતમાં અનેક ફાર્મા, ડાઈસ, પેસ્ટીસાઈડ સહિતના ઉદ્યોગોની આયાત નિકાસનું સમગ્ર માળખું ખોરંભે પડી જતું હોય છે. રો મટીરીયલની આયાત અટકી જતી હોય છે તો ફિનિશિંગ પ્રોડક્ટની નિકાસ અટકી જતી હોય છે, તો ધંધાકીય આર્થિક લેવડદેવડના વ્યવહાર પણ હંગામી ધોરણે બંધ થઈ જતા હોય છે. એક અનુમાન મુજબ ભરૂચ.